આ વખતે 31st માં કોઈને દારૂનો દય ખબર ન પડવા દઉં. મારા ઇલાકામાં કોઈને દારૂ જ નથી પીવા દેવાનું. સાહેબનો ફોન આવે. આ જય હિન્દ સાહેબ.
જય હિન્દ, જય હિન્દ. પાર્ટી નું શું છે દારૂની?
દારૂની પાર્ટી હાલો વહી આવો એટલે કરવી.
ઓય, એમ નથી કેતો એલા, શું છે કોઈ બુટલેગર કે કોઈ દેખાય છે કે?
અરે મારા ઇલાકામાં તો સાહેબ કોઈ બુટલેગર થોડો હોય.
આ તો દેખાવ ન જોઈએ ને કે મારી બંદૂક છે.
અરે કોઈ દેખાય એટલે ભડાકે દઈ દઉં.
નો દેખાય તને દઈ દઈ હો ભડાકે.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા તો હારો હાલો, જંતી નો કઈ ન કમણા આવું ન્યા.
એ હા સાહેબ, જય હિન્દ.
એ જય હિન્દ. હવે તો 31st December આવે, દારૂનું શું છે એલા ભાઈ? હવે આપણે કામ કરી અમેરિકાથી 5-6 કન્ટેનર મગાવી લઈ અને આફ્રિકાથી ટ્રેક્ટર મગાવી લઈ.
કેટલા પડ્યા?
અત્યારે 20 રૂપિયા છે, તારે જોવું હોય આમ જોઈ લે.
આ લેવું નીકળે.
કેમ આમાં નહીં ભેગું થાય?
હા, દેશી આવે આમાં.
દેશી નો ઓળખી તો છે કોઈ?
હા, મારા ભાઈ બંધ છે.
તો આલ ને.
હા, સસ્તા મળશે. હાલ.
એમાંય 30 ઘટે.
એલા તો શું કરવું છે, પીવું છે કે નથી પીવું? દાડી વૈયા જાવ.
હાલો.
દાડી વૈયા જાવ. હાલો દાડી, હાલો દાડી જાય. એટલે એમ બધું રહેવા દે, દેશી પીવાનું. એ બધું મૂકીને આપણે દેશી પીવાનું છે.
50ની પોટલી, હાલો 50ની પોટલી.
હલો દેશી વિદેશી.
એ લંગુરિયા, શું કરો છો તમે?
પોલીસ આવો, પોલીસ આવો.
હા, કાંઈ કાંઈ નહીં, કાંઈ નથી કરતા સાહેબ.
અહીંયા હું બેઠા છો તમે?
સાહેબ એવું કઈ નથી, આની બાયડી રી હમણાં વહી ગઈ છે ને તેને વાટે બેઠા છે.
બીજું કઈ વહીવટો તો કેજો.
નહીં નહીં.
હા, એમ કઈ છે નહીં ને?
નહીં નહીં, જોવું છે, જોવું છે.
ના ના, જોવું નથી.
બહાર માની ઘડા ના તો ઘરા કેવા હું છે પણ બોલ ની ભાઈ.
હા, આ જોતો નથી કઈ કેતો.
ઓય, દારૂ નો શું છે ભાઈ? દેશી નો
અરે દારૂ નું દેતો.
આપણે ભાઈ બાંધો ન હોય.
બતાવો. હા હા, વાંધો નહીં. દેશી નો શું છે?
લાય.
આવી ને એના પસાની
એલા એક તો તમારે સમજાય અને દેવાય. અમે દાડિયું કરી કરીને આવ્યા, 20 રૂપિયા કેટલા વાળું? 20 વાળું લાવો.
પસા વાળું છે.
અલે કેટલા જોતા છે? અલે
ભાઈ એલા ભાઈ તું રેવા દે, આપણને ખબર છે આપણે અમીર છે એ બધાયને.
હપ્તે થઈ રહે.
હપ્તે ને હપ્તે હપ્તે થાય એમ હોય તો આપણે
હપ્તે હપ્તે નો. એ ભાઈ એક માંથી
હપ્તે નો થાય ભાઈ, 2 રૂપિયા નો થાય.
ડાઉન પેમેન્ટ ભરી દઈએ. આ કેટલા વાળી નોટ છે જો તો?
હા છે 50 વાળી છે.
50 વાળી ને બે આવશે ને?
હા બે આવશે, બે.
બે પોટલી આપો.
હાલે બે.
ભાઈ રેવા દે ને, લાલે એક તારી આપણું થઈ ગયું.
હા, બૂસ મારે
હાલો 10 રૂપિયા જમા રહે બરોબર, એ અમારું વ્યાજ.
ઓકે ઓકે. આયા ને આયા નાખો ને.
એટલે થઈ ગયું નથી જોતું.
આમાં નાખ દે. હે પીવો તારો.
એલા એલા આને કઈ કેતો, આ તું નાનો છો એલા હજી.
પણ આમાં પીવું, મારે પીવું.
તું નાનો છો આજે.
એ પીવું.
હાલે પી લે બસ લે, તું નાનો છો તારે નો પીવાય એલા.
આ તો હવા માંડ આવી.
હા તો હવા તમારે હવા કરવાની ગામ.
જીભે ફીની થો થઈ આમાં.
કઈ નહીં. અરે હું છે એલા તારે?
હા, મને પીવા દે, બાકી હું મારી તને.
હાલે હાલે હાલે.
હાલે હાલે પી લે.
એ અહીંયા અહીંયા.
તું નાનો કેવાય, વયો જાય ને કે હા કઈ આઈ જા.
હા, મારા મમ્મીને કહી દઉં જો.
હમ હમ આઈ બેઠા એમ કહું. ઘરે બોલાવ્યો મારા મમ્મી, ફોન આવ્યો, ફોન આવ્યો ઘરે.
એ હરખા હાલો, તમે બે પી ગયા તમે લઈ જાય.
એ આ હું પીવો છો? આ હું પીવો છો?
એ પોલીસ પોલીસ, એ મારા મમ્મી
પોલીસ પોલીસ,
આ
કહી દો.
ભાઈ બોલ પોલીસ.
હું પીવો છો? આ હું પીવો છો?
હે આ પાણી.
આ હું પાણી પાણી લાવી દો.
એ સાહેબ, એ એમ નો હાલો તમે, અમે દાડી કરીને તો તમને દારૂ
મારા મમ્મી ખીજો.
અલા આ તો
લીધું.
મમ્મી ખીજો.
દારૂ છે. તો તમને બધાને લઈ જવા છે મારે. હાલો દારૂ પીવડાવો.
ક્યાં લઈ જવા?
હાલો.
નહીં હા તો હાલો. આ ટોપી કેટલાની લીધી?
સાહેબ હું નતો, સાહેબ હું નતો,
એ મૂકી દે. એ ટોપી ટોપી
આ ચશ્મા કેટલા વાળા?
તમને લઈ જવાના છે મારે. હાલો હાલો હાલો.
સાહેબ હું જાદુ પીના. મારા મમ્મી વાત જોવે.
એ ટોપી ટોપી.
આ ટોપી હાલો બેટા, દિવાલ પકડીને ઉભા રહી જાઓ.
હે
દિવાલ પકડીને ઉભા રહી જાઓ. હાલો
હા, પકડી.
બાપા વાગે છે સાહેબ.
દારૂ.
એ રહેવા દે.
પીવો દારૂ, પીવો દારૂ, પીવો દારૂ બીજી વાર.
વાગે સાહેબ. આમ ઉપર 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 ઉપર. હું કયો? દારૂ તો પીવાય જ ના સાહેબ, તમારે કઈ દારૂ તો
નહીં ભાઈ,
નિશાળે તો
પીવાનો જ હોય.
દારૂ ને એ છોકરા
એને મારો એમ કઈ રજા છે સ્કૂલ.
ભાઈ, હવે બીજી વાર દારૂ ને આ કેમ આમ કરશો? હે ભાઈ, તું
તો કેમ કરો? એ રહેવા દો, ન કરો.
હવે દારૂ પીવો, દારૂ હવે પીવો.
નહીં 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 પી, હવે નહીં પી.
પ્રતિજ્ઞા લ્યો, કોઈ દારૂ નહીં પીવો.
ક્યાં મળે?
ભારત મારો દેશ છે, બધા
આયા
પ્રતિજ્ઞા ક્યાં મળે?
ભારતીયો મારા ભાઈ બહેન.
હે કરશન કાકા દુકાને.
પ્રતિજ્ઞા ક્યાં મળે? હાલો તો હાલો હાલો હાલો, બોલો.
એ ઈ ના, આ બીજી બીજી. હા હાલો, પ્રતિ અહીંયા રાખો. હાલ. હા,
ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન.
દેશ છે.
નથી નથી નથી.
એ ભાઈ બહેનો તો લગ્ન કોણ યાર કરવાના?
લગન
હરખી
એ રહેવા દો, ઊભા રે, ઊભા રે, ઊભા રે, આ વાંધો નહીં. હવે આમ નહીં પી, હવે તમે વયા જાઓ.
પ્રતિજ્ઞા લ્યો, પ્રતિજ્ઞા લ્યો.
હાલો, ક્યાં મળે?
મારા હમ ખાવ.
તમારા હવે નો પી દારૂ.
તમારા હમ નો પીવી,
તમારા તમારા
તમારા હમ હવે નો,
તું તો સાદું જ પીવે, સાદું જ ન દારૂ ફેરવીને પી જાય.
હવે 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 નો, હવે તમે વયા જાઓ.
હા, અમારે વયા જાઓ.
મારી નિશાળે જાવ.
જો એ જો ઓલા ભાઈ, ઓલા દારૂ પીવે, જો આમ વયા જાય ને.
તમે જાઓ, તમે જાઓ, મારો અડ્ડો છે. હાલો ભાઈ,
સાહેબ અહીંયા હાલો, એક વાત કહું. સાહેબ, સાહેબ અહીંયા હાલો, એક વાત કહું, અહીંયા હાલો. અમે ભાગો ભાગો.
એટલે ભાઈ આપણે અડ્ડો તો ફેરવી નાખ્યો, પોલીસ અડ્ડાની જ નહીં ખબર, પણ ધંધો ઠપ થઈ ગયો એનું શું કરવું?
બોલ બોલ બોલ, પચાસ પોટ.
અલા 50 ની બદલી 20 ની બદલી. હાલો
હાલો
31st બાલટી બાલટી નું કઈ કરવું પડે દારૂ બારૂ.
એ મારે દારૂ પીવું, મારે દારૂ પીવું.
તો દૂધ, હા,
લે તું છોકરું કેવા થાય, દૂધ પીવે હવે.
નહીં, દારૂ દારૂ પીવું, દારૂ
તો દૂધ પી જા.
દૂધ પી જા.
પીવું, નહીં, દારૂ પીવું છે મારે, દારૂ પીવું.
હાલો હાલો, દારૂ તો લઈ આવી.
અરે કામ તારે સાદું પીવાય,
હાલો
એ દારૂ
તારે સાદું હોય તો હાલતો નથી, કઈ કરવું છે.
હાલો હાલો હાલો.
Police police.
ના ના, અમે અમે તું સાઈડમાં દારૂ.
છોકરા ન હું યાર બીવડાવી ગયો. બોલો બોલો. ભાઈ સાઈડમાં રે ભાઈ, તું સાઈડમાં રે. ભાઈ દેશી નું છે 50 ની 5.
ના ના, આપણે દેશી ક્યાં ફાવે છે? આપણે બોટલ વગર પીતા જ નથી.
એ ભાઈ તો ભીખાતા છોડી અલે વાડી આવી જાવ જાવ ભીખાતાની વાડીએ.
બોટલ વગર પીતા જ નથી આપણે. બોટલ અમે ક્યાં બોટલ વગર પીએ?
પોલીસ આવી, પોલીસ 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 આવી, પોલીસ આવી.
ક્યારે બોલ? એક તો આપો, એક તો આપો, એક તો આપો.
ઓલાને મેં કીધું તું બધું લઈ આવજે, હંતાઈને આવ્યો કેમ નહીં?
ભાઈ ભાઈ.
હા, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે, ઉભા રે.
આવી જા મારો બહાર આવી જા, આવી જાય.
હાલે. હા, વાંધો નહીં, હાલે. હાલે, આ કોનું છે?
હા મારી મારી.
પેલા ભાઈ, તને તારા મમ્મી નથી જતા હવે?
એ મારી તો દે.
વાંધો. એ તમે ગેમ રમો ઘરે છે.
એટલે ભાઈ એમ નો હાલે.
તું નાનો છો હજી.
પીવાનું કેવું મન થાય. 31st છે, આખું ગામ દારૂ પીવે. સાહેબ જે માં હવે દારૂ તો પીવાનું છે. હાલો ચોમા, તમે શું કરો છો બધું?
સાહેબ સાહેબ સાહેબ, કઈ નહીં, પાણી પી.
આ શું કરો છો તમે? તું મારા પપ્પાને ઓળખ નથી ઓળખતો ને?
નહીં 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 નહીં.
મારા દાદાને ઓળખ નથી ઓળખતો ને? હાલ આપણે બધા
હાલો હાલો સાહેબ, હાલો હાલો.
હાલો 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 ગ્લાસ.
લાવે ચોરી
એમ નો હાલ્યો સાહેબ, તમે ચોરી કરો એમ. ઓય રેવા દે,
દેશી દેશી.
આધા આધા સાહેબ આધા.
ભલે આઈ પી જા.
તો મિત્રો આજનો વીડિયો અહીંયા સુધી જ તે. આ વીડિયો મનોરંજન માટે જ હતો. આ વિડીયોમાં કોઈ એમ ન માનવું કે આ દારૂને જે રિયલ હતું. આપણે દારૂ ખબર છે.
આ ફક્ત મનોરંજન માટે હતું. અને જો વીડિયો ગમે તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલને બસ કીધું મેં.
બસ બસ બસ.
એ બસ. હું હાલો ક્યાં
તમે બધા હાલો. હા તમે બધા આમ ભાઈ હાલો.
આમાં જ પીવામાં મજા. એ લ્યો, બંધ કરી દીધો કે.